નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું 1 ફેબ્રુઆરીએ બદલાઈ જશે પૈસા સંબંધિત 6 નિયમો. 2000નો હપ્તો લેતા પહેલાં કરી નાખો આ કામ. અંબાલાલ પટેલની મોટી આગાહી. આ બધા જ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો 1 ફેબ્રુઆરીએ બદલાઈ જશે પૈસા સંબંધિત 6 નિયમો. જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરી શરૂ થવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે. નવા મહિનાની શરૂઆત સાથે પૈસા સંબંધિત ઘણા નિયમોમાં ફેરફાર થશે. તમને જણાવી દઈએ કે 1 ફેબ્રુઆરીથી એનપીએસ આંશિક ઉપાડ, આઈએમપીએસના નવા નિયમો, SBI home loan, Punjab and Sind bank સાથે સ્પેશિયલ એફડી, એસજીબીનો નવો હપ્તો સહિત 6 નિયમોમાં ફેરફાર થશે. એનપીએસમાંથી ઉપાડના નિયમોમાં ફેરફાર. પેન્શન રેગ્યુલેટર પીએફઆરડીએએ નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાંથી ઉપાડના નિયમોમાં ફેરફારની જાહેરાત કરી છે. નવો નિયમ 1 ફેબ્રુઆરીથી લાગુ થશે. નવા નિયમ હેઠળ એનપીએસ ખાતાધારકને કુલ જમા રકમના 25%થી વધુ ઉપાડવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આમાં ખાતાધારક અને એમ્પ્લોયર બંનેના યોગદાનની રકમનો સમાવેશ થશે. આઈએમપીએસનો નવો નિયમ. 1 ફેબ્રુઆરીથી તમને કોઈ પણ લાભાર્થીને ઉમેર્યા વિના બેંક ખાતાઓ વચ્ચે 5 લાખ રૂપિયા સુધી ટ્રાન્સફર કરવાની મંજૂરી આપવામાં આવશે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ બેંક ખાતાના વ્યવહારને ઝડપી અને વધુ સચોટ બનાવવા માટે તાત્કાલિક ચૂકવણી સેવાને સુવ્યવસ્થિત કરી છે. એનપીસીઆઈ અનુસાર તમે ફક્ત પ્રાપ્તકર્તા અથવા લાભાર્થીનો સેલફોન નંબર અને બેંક એકાઉન્ટના નામ દાખલ કરીને પૈસા મોકલી શકો છો. SBI home loan offer. State Bank of ઇન્ડિયાના ગ્રાહકો વાસ્તવિક કાર્ડ રેટ કરતાં 65 બીપીએસ ઓછી હોમ લોન કન્સેશન મેળવી શકે છે. હોમ લોન પર પ્રોસેસિંગ ફી અને કન્સેશન માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 છે. આ discount FlexiPay, NRI non salary privilege અને પોતાની હોમ લોન સહિત તમામ હોમ લોન માટે માન્ય છે. આ લાભ 1 ફેબ્રુઆરીથી સમાપ્ત થશે. પંજાબ અને Sind bank special FD. Punjab and Sind બેંકની વિશેષ એફડી ધનલક્ષ્મી 444 દિવસો માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 છે. તમામ નિવાસી ભારતીયો કે જેઓ સ્થાનિક fix deposit account, NRO hash NRE deposit account ધારકો ખોલવા માટે પાત્ર છે, તેઓ પીએસબી ધનલક્ષ્મી નામની આ વિશેષ એફડીની સ્કીમ ખોલવા માટે અરજી કરી શકે છે. ત્યારબાદના નિયમની વાત કરીએ તો કેવાયસી લિંક વિના ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. કેવાયસી વગરના ફાસ્ટેગને 31 જાન્યુઆરી પછી બેંકો દ્વારા નિષ્ક્રિય અથવા બ્લેકલિસ્ટ કરવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના આદેશનું ઉલ્લંઘન કરીને એક વાહનને બહુવિધ ફાસ્ટેગ જારી કરવાના તાજેતરના અહેવાલો અને કેવાયસી વિના ફાસ્ટેગ જારી કરવામાં આવતા હોવાના તાજેતરના અહેવાલોને પગલે એનએચએઆઈ એ આ પગલું ભર્યું છે.
તેનો ઉદ્દેશ બહુવિધ વાહનો માટે એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવા અથવા કોઈ ચોક્કસ વાહન સાથે બહુવિધ ફાસ્ટેગને લિંક કરવાના વપરાશકર્તા વર્તનને નિરુત્સાહિત કરવાનો છે. આવી સ્થિતિમાં જો તમારા ફાસ્ટેગમાં કેવાયસી નથી, તો તમે 31 જાન્યુઆરી સુધીમાં કરાવી લો, નહીંતર 1 ફેબ્રુઆરીથી નિષ્ક્રિય થઈ જશે. એસજીબીનો નવી શ્રેણી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા 2023-24 શ્રેણીમાં સોવરિયન ગોલ્ડ બોન્ડ્સનો નવો અંતિમ તબક્કો જારી કરશે. એસજીબી 2023-24 સિરીઝ આઈવી તરીકે ઓળખાતો આ આગામી અંક 12 ફેબ્રુઆરી 2024ના રોજ સબસ્ક્રિપ્શન માટે ઉપલબ્ધ થશે અને 16 ફેબ્રુઆરી 2024ના રોજ બંધ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 2000નો હપ્તો લેતા પહેલાં કરી નાખો આ કામ. પીએમ કિસાન એ 100% ભંડોળ સાથે ભારત સરકારની કેન્દ્રીય યોજના છે. આ યોજના હેઠળ તમામ જમીન ધરાવતા ખેડૂત પરિવારને દર વર્ષે ત્રણ સમાન હપ્તામાં 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાનોનો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. હવે ખેડૂતો 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાનનો 16મો હપ્તો ફેબ્રુઆરી અથવા માર્ચ 2024 વચ્ચે રિલીઝ થવાની સંભાવના છે. પીએમ કિસાન વેબસાઇટ અનુસાર પીએમ કિસાન નોંધાયેલા ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. ઓટીપી આધારિત ઈ કેવાયસી પીએમ કિસાન પોર્ટલ પર ઉપલબ્ધ છે અથવા બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે નજીકના સીએસસી કેન્દ્રનો સંપર્ક કરી શકાય છે. જો કોઈ લાભાર્થી 31 જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી પૂર્ણ નહીં કરે તો પછીના હપ્તાનો લાભ મળશે નહીં. જો આ ખેડૂતો 31 જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરાવતા નથી તો તેઓ અયોગ્ય બની શકે છે. જે ખેડૂતો 31 જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરાવતું નથી તેમની પાત્રતા સમાપ્ત થઈ શકે છે અને ખેડૂતો હજી સુધીમાં તમને જમીનની ચકાસણી કરાવી નથી તેમના હપ્તાની ચૂકવણી અટકાવી શકાય છે અને તેમનું ખાતું નિષ્ક્રિય કરી શકાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી ખેડૂતોને ચિંતારૂપ માવઠાની આગાહી કરી છે. આજથી 30 જાન્યુઆરી દરમિયાન માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં માવઠું પડી શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થશે. તો ગુજરાતમાં ઠંડીની વાત કરીએ તો 8.9 ડિગ્રી સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. કચ્છના નલિયામાં 10.4 ડિગ્રી તાપમાન છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા સહિતના શહેરોમાં 15 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. તમને જણાવી દઈએ કે આગામી 3 દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થશે.